જય શ્રી રામ, શ્રી જય વીર મેહુર દાદા. હવે આજે આપણે જોશું ધોરણ અગિયાર, વિષય છે સ્વાસ્થ્ય, યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ. એમાં છે પાઠ પહેલો, ષટક્રિયાઓ. ષટક્રિયાઓ મતલબ છ ક્રિયાઓ. હવે એ છ ક્રિયાઓ વિશે આપણે જાણશું કઈ કઈ છે. યોગનો અભ્યાસ કરતા પહેલાં શાસ્ત્રમાં શરીરને શુદ્ધ કરવાના હેતુસર છ ક્રિયાઓ દર્શાવી છે. આયુર્વેદ શાસ્ત્રની અંદર વિશિષ્ટ ચિકિત્સામાં રોગીના શરીરના દોષો વાત, પિત્ત અને કફ દૂર કરવામાં, વાત, પિત્ત અને કફ, વાત એટલે વાયુ, પિત્ત એટલે જે પિત્ત મતલબ પીળા કલરનું પ્રવાહી હોય આપણા શરીરમાં એ, અને કફ એ દૂર કરવા માટે વિવિધ પાંચ પ્રકારના કર્મોનો ઉલ્લેખ છે, જેને પંચકર્મ કહેવામાં આવે છે. તેવી જ રીતે વ્યક્તિના શરીરની શુદ્ધિ માટે યોગશાસ્ત્રમાં ષટકર્મનું વર્ણન જોવા મળે છે. ખાસ કરીને પંચકર્મમાં વિવિધ ઔષધિઓનો ઉપયોગ થાય છે, જ્યારે ષટકર્મમાં કોઈ પણ પ્રકારની ઔષધિ વપરાતી નથી. ષટક્રિયાઓ યોગ્ય માર્ગદર્શક કે નિષ્ણાતના માર્ગદર્શન પ્રમાણે કરવી જોઈએ. કહેવાનો ભાવાર્થ એ કે ષટક્રિયાઓ યોગ્ય માર્ગદર્શક કે નિષ્ણાતના માર્ગદર્શન પ્રમાણે કરવી જોઈએ. હઠયોગ પ્રદીપિકામાં દર્શાવ્યા અનુસાર ધ્યોતિર્વસ્તિસ્તથ નેતિસ્ત્રાટકમ નૌલિકમ તથા કપાલભાતિ શ્વૈતાની ષટકર્માણિ પ્રચક્ષતે. એટલે કે એક ધોતી, બે બસ્તી, ત્રણ નેતિ, ચાર ત્રાટક, પાંચ નૌલી અને છ કપાલભાતિ. આ છ ક્રિયાઓને ષટકર્મ કહેવામાં આવે છે અને તે શરીર શુદ્ધ કરતી હોવાથી તેને શોધન પદ્ધતિ ક્રિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. દરેક ક્રિયા શરીરના ચોક્કસ ભાગ કે વિવિધ અવયવોને શુદ્ધ કરે છે તે આ ષટક્રિયાનું વિશેષ લક્ષણ છે. કઈ ક્રિયા કયા અંગ ઉપર અસર કરે છે તે ચિત્ર દ્વારા સમજીએ. આમાં ચિત્ર તમને જોવા મળે છે.
ધોતી, જે ધોતી અન્નનળી અને હોજરી જેવા પેટના ઉપરના ભાગને શુદ્ધ કરે છે. પેટની ઉપરના ભાગને ધોતી દ્વારા શુદ્ધ કરી શકાય છે. અને બીજું છે બસ્તી, મોટા આંતરડાથી નીચે મળાશયને શુદ્ધ કરે છે બસ્તી કર્મ. નેતિ ગળાથી નસાદ્વાર સુધીના શ્વસન માર્ગને શુદ્ધ કરે છે. પછી ચાર છે ત્રાટક, આંખોની અશુદ્ધિ દૂર કરી તેજસ્વી બનાવે છે. પછી પાંચ છે નૌલી, નાના તથા મોટા આંતરડાની સાથે પેટના તમામ અવયવોને શુદ્ધ કરે છે. છઠ્ઠું છે કપાલભાતિ, સંપૂર્ણ શ્વસન માર્ગની સાથે મસ્તિષ્કને શુદ્ધ કરે છે. તો વિવિધ કર્મની પદ્ધતિ, ફાયદા અને ધ્યાનમાં રાખવાની બાબતો નીચે મુજબ છે, જોઈએ આપણે. પહેલું છે ધોતી. ધોતી એટલે એવું કે ધોવું અથવા સાફ કરવું. ધોતી એટલે ધોવું અથવા સાફ કરવું. આ ક્રિયા દ્વારા અન્નનળી અને હોજરી જેવા અવયવોને સાફ કરી તેમાં રહેલા કફ કે પિત્તજન્ય વિકારો દૂર કરાય છે. ઘેરડંશ સંહિતામાં ધોતીના તેર પ્રકારની ચર્ચા કરવામાં આવી છે, પરંતુ મુખ્યત્વે વ્યવહારમાં ત્રણ પ્રકારની ધોતીનું મહત્ત્વ છે. એક છે વમન ધોતી, બીજું વસ્ત્ર ધોતી અને ત્રીજું છે દંડ ધોતી. હવે આપણે પહેલાં વમન ધોતી વિશે ચર્ચા કરીશું. આ ક્રિયામાં પાણી દ્વારા પેટનું પ્રક્ષાલન કરી વમન, વમન એટલે ઉલટી કરવામાં આવે છે. એની પદ્ધતિ હવે આપણે નીચે જોઈશું. એક, આશરે બે લીટર જેટલું નવશેકું પાણી લો, તેમાં બે ત્રણ ચમચી મીઠું ઉમેરો. પછી બીજું, છથી આઠ ગ્લાસ પાણી ઝડપથી પી જાઓ. ઝડપથી છથી આઠ ગ્લાસ પાણી પીવાના છે. સંપૂર્ણ ગળા સુધી સંપૂર્ણ પાણી પીધા બાદ ઉબકા શરૂ થતાં ઉભડક પગે બેસી જાઓ. પહેલી ત્રણ આંગળીઓ મોંમાં ગળા સુધી દાખલ કરી ઉલટી કરો. આ રીતે વારંવાર ઉલટી કરી પીધેલું બધું જ પાણી બહાર કાઢવામાં આવે છે.
આ છે વમન ધોતીની પદ્ધતિ. હવે એમાં એના ફાયદા જણાવે છે કે ફાયદા શું છે વમન વમન ધોતીથી. વમન ધોતીથી પાચન શક્તિમાં વધારો થાય છે. બીજું, પેટમાં પિત્ત કે એસિડિટી અને ગેસમાં રાહત આપે છે. ત્રીજું, કફના રોગો જેવા કે જૂની શરદી અને દમમાં ઉપયોગી નીવડે છે. ધ્યાનમાં રાખવાની બાબતો. હાથની આંગળીઓના નખ કાપેલા રાખવા, જેથી ગળામાં ઈજા ન થાય. આ ધ્યાનમાં રાખવાની બાબતો જ્યારે વમન ક્રિયા કરવામાં આવે ત્યારે. બીજું, વમન ધોતી સવારે ભૂખ્યા પેટે કરવી આવશ્યક છે. સવારે ભૂખ્યા પેટે જ કરવાનું રહેશે આ વમન ધોતી. ત્રીજું, આ ક્રિયામાં પાણી ઝડપથી પીવાનું હોય છે અને પૂરેપૂરું પાણી નીકળી જાય ત્યાં સુધી ઉલટી ચાલુ રાખવી. જેને ગળામાં કે પેટમાં અલ્સર, મતલબ ચાંદા હોય ગળામાં કે પેટમાં, હૃદયરોગ કે હાઈ બીપી, રુધિરનું ઊંચું દબાણ, હાઈ બીપી મતલબ રુધિરનું ઊંચું દબાણ હોય તેમણે આ ક્રિયા કરવી નહીં. જેને ગળામાં કે પેટમાં ચાંદા હોય, હૃદય રોગ હોય અથવા તો હાઈ બીપી હોય તેમણે આ ક્રિયા કરવાની આવતી નથી, તેમને નુકસાન જાય છે. આ ક્રિયા બાદ મોં, નાક અને દાંત બરાબર સાફ કરવા અને અડધા કલાક સુધી કોઈ આહાર લેવો નહીં. હવે બીજું છે વમન ધોતીનું આપણે પૂરું થયું. હવે બીજું છે વસ્ત્ર ધોતીની જાણકારી. આ ક્રિયામાં હોજરી અને અન્નનળીને વસ્ત્રથી સાફ કરવામાં આવે છે. દરેક શાસ્ત્રમાં વસ્ત્ર ધોતીનું જ મુખ્ય મુખ્યત્વે વર્ણન જોવા મળે છે. હવે એની પદ્ધતિ આપણે જોઈએ વસ્ત્ર ધોતીની. ચાર, હવે પહેલું છે પદ્ધતિમાં એક નંબર છે કે ચાર ઇંચ પહોળું અને બાવીસ ફૂટ લાંબુ મુલાયમ ખૂબ જ બારીક વસ્ત્રની પટ્ટીનો ઉપયોગ થાય છે, જેને યોગિક ભાષામાં ધોતી કહે છે. હવે આમાં ચાર ઇંચ પહોળું અને બાવીસ ફૂટ લાંબુ મુલાયમ અને ખૂબ જ બારીક વસ્ત્ર વસ્ત્રની પટ્ટી એનો ઉપયોગ કરવામાં આવે છે, જેને યોગિક ભાષામાં ધોતી કહે છે. ગરમ પાણીમાં આ વસ્ત્રને પલાળી રાખી સહેજ ગરમ હોય ત્યારે તેનો ઉપયોગ કરવામાં આવે છે.
વસ્ત્રના એક છેડાને જીભ બહાર કાઢી ઊંડે મૂકી વસ્ત્રને ગળાથી ધીમે ધીમે નીચે ઉતારવું. હવે ચોથું છે ગળતા ગળતા વસ્ત્રને ગળવાનું આવે. ગળતા ગળતા એક ફૂટ મતલબ તેત્રીસ સેન્ટીમીટર જેટલું વસ્ત્ર બાકી રહે તેટલું પેટમાં ગયા પછી પેટની અંદર નૌલી ક્રિયા દ્વારા પ્રક્ષાલન કરવું, એટલે કે પેટની અંદર વસ્ત્રને ગોળ ગોળ ફેરવવું. જે આપ આ ચિત્રમાં જોઈ શકો છો કે વસ્ત્ર ધોતીનું પદ્ધતિ કઈ રીતના છે, થોડી ઘણો ખ્યાલ આવે. પાઠ છે ષષ્ઠક્રિયા, ધોરણ અગિયાર અને વિષય છે યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ. હવે આમાં વસ્ત્ર ધોતીમાં આપણે પાંચમું છે પદ્ધતિમાં અંતે ધીમે ધીમે વસ્ત્રને. હવે એના છે ફાયદા. આપણે વસ્ત્ર ધોતીના ફાયદા, એની પદ્ધતિ આપણે ઉપર જોઈ. હવે એના ફાયદામાં છે એક કે આ કર્મથી શ્વસન તંત્રના ઉધરસ, શરદી અને દમ દમની સાથે કફના બધા જ પ્રકારના રોગો દૂર થાય છે. બીજું છે, બીજો ફાયદો છે એસિડિટી અને ગેસ મતલબ વાયુ જેવા પેટના રોગોમાં રાહત થાય છે. હોજરી તથા અન્નનળીની સફાઈ થવાથી પાચન શક્તિ વધે છે અને ચરબી ઘટાડવામાં પણ મદદ મળે છે. ધ્યાનમાં રાખવાની બાબતો. વસ્ત્ર ધોતી કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. ધોતી ક્રિયા સવારે ખાલી પેટે જ કરવી. પહેલું છે ધ્યાનમાં રાખવાની પહેલી બાબત, ધોતી ક્રિયા સવારે ખાલી પેટે જ કરવી. બીજું છે વસ્ત્ર ધોતી થોડી કઠિન પ્રક્રિયા છે, તેથી શરૂઆતમાં બેથી ત્રણ ફૂટ વસ્ત્ર ગળીને ધીમે ધીમે વધારે ગળતા જવું. ત્રીજો ફાયદો છે, ત્રીજી ધ્યાનમાં રાખવાની બાબત છે એમાં વસ્ત્ર ધોતી વમન ધોતી કરતાં શરીરને ઓછું ઓછું કષ્ટ આપે છે, છતાં હોજરીમાં ચાંદા કે ગળામાં અલ્સર હોય તેમણે આ ક્રિયા ન કરવી. હવે આવે છે આપણે ત્રીજ ત્રીજા નંબરની ધોતી, દંડ ધોતી. ષટક્રિયામાં ત્રીજા નંબરની ક્રિયા દંડક્રિયા, દંડ ધોતી. આપણે આપણે આગળ જોયું કે ષટક્રિયા મતલબ છ ક્રિયા. છ ક્રિયામાં પહેલી ક્રિયા હતી ધોતી. ધોતીમાં ત્રણ ધોતી આવે અલગ અલગ, વમન ધોતી, વસ્ત્ર ધોતી અને હવે આપણે પહોંચ્યા છીએ ત્રીજી અને દંડ ધોતી. આ ક્રિયામાં લાંબો દંડ અથવા સિત્તેર સેમી નરમ મુલાયમ રબર ટ્યુબ નળીનો ઉપયોગ કરવામાં આવે છે. પદ્ધતિ છે એક, ગરમ હુંફાળું મીઠાવાળું પાણી બેથી ત્રણ ગ્લાસ પીવું. બીજું છે વસ્ત્ર ધોતીની જેમ જ રબર ટ્યુબને ગળામાં લઈ જઈ ધીરે ધીરે ગળવાની પ્રક્રિયા કરી ટ્યુબને પેટની તરફ સરકાવવી. ત્રીજું છે નળી પેટમાં પહોંચતા જ પેટનું દૂષિત પાણી બહાર આવવા લાગે છે. બધું જ પાણી, ચાર નંબર છે, બધું જ પાણી બહાર નીકળી જાય ત્યારબાદ ધીરેથી નળીને બહાર કાઢવામાં આવે છે. હવે એના ફાયદા જોઈએ આપણે દંડ ધોતીના. પહેલો ફાયદો છે વમન ધોતી કે વસ્ત્ર ધોતીના તમામ ફાયદા દંડ ધોતીની ક્રિયાથી પણ થાય છે. બીજું છે અસ્થમા જેવા કફના રોગો દૂર થાય છે. ત્રીજો ફાયદો છે પેટની એસિડિટી. ત્રીજો ફાયદો છે પેટની એસિડિટી અને ગેસ દૂર થઈ પાચન શક્તિમાં વધારો થાય છે. ચોથો ફાયદો, દંડ ધોતીમાં પાણી વમન ધોતી કરતાં સહેલાઈથી બહાર આવે છે અને પેટના કફ, પિત્ત અને વાયુને બહાર કાઢે છે. હવે દંડ ધોતીમાં ધ્યાન રાખવાની બાબતો. પહેલું, વધુ પડતા કફના કારણે છાતીમાં દુખાવો થતો હોય કે ગળામાં અને પેટના પેટમાં અલ્સર હોય તેણે દંડ ધોતી કરવી નહીં. બીજું છે ટ્યુબને પેટમાં વધુ પડતી ન જવા દેવી અને ઉપયોગ કરતા પહેલાં તેને બરાબર સાફ કરવી. હવે ત્રીજું છે ધ્યાનમાં રાખવાની બાબતમાં દંડ ધોતીમાં શરૂઆતમાં જેટલું હૂંફાળું પાણી પીધું હોય તે બધું જ પાણી નીકળી જાય તેની તકેદારી રાખવી. હવે છે આવે છે આપણે ષટક્રિયામાંની બીજી ક્રિયા બસ્તી. આ આપણે પાઠ છે ષટક્રિયા ધોરણ અગિયારનો પહેલો અને વિષય છે યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ. ષટક્રિયામાંથી બીજી ક્રિયા છે બસ્તી. બસ્તી પ્રદેશ એટલે નાભીથી નીચેનો પેઢુનો ભાગ. નાભીથી નીચેનો પેઢુનો ભાગ બસ્તી પ્રદેશ એટલે. આ ક્રિયા દ્વારા મોટા આંતરડા અને મળાશયનું શોધન કરવામાં આવે છે. અને બસ્તીમાં બે પ્રકાર હોય છે. બસ્તી મતલબ બે પ્રકારની હોય છે. પહેલી છે જલબસ્તી અને બીજું સ્થલ અથવા શુષ્ક બસ્તી. હવે આપણે વિગતવાર જલબસ્તી અને સ્થલ અથવા શુષ્ક બસ્તી વિશે જાણીએ. પહેલી આવે છે જલબસ્તી. જલબસ્તીમાં જલબસ્તીની પદ્ધતિ છે એક કે નાભી ડૂબે તેટલા પાણીમાં બેસવું. ત્યારબાદ મળદ્વારને અંદરની તરફ સંકોચી અને ઢીલું કરી વારંવાર નવલી ક્રિયા કરવી, જેનાથી પાણી મળદ્વાર દ્વારા મળાશય અને મોટા આંતરડાની અંદર જાય છે. પેટને બરાબર હલાવી થોડુંક પાણી બળપૂર્વક મળદ્વારથી બહાર કાઢી નાખવું. હવે એના ફાયદા કયા કયા છે એ જાણીએ. બસ્તી દ્વારા આ છે જલબસ્તી. જલબસ્તી દ્વારા પહેલો ફાયદો છે કબજિયાત માટે આ ક્રિયા રામબાણ ઔષધ સમાન છે. બીજું, આંતરડાની ક્રિયાશીલતા વધારી પાચન શક્તિ સુધારે છે. ત્રીજું, મળદ્વારમાં થતા હરસ, મસા અને ભગંદર જેવા રોગો દૂર થાય છે. હવે આપણે બીજી બસ્તીની બીજી પદ્ધતિ જોઈએ કે સ્થલ બસ્તી અથવા તો શુષ્ક બસ્તી. એની પદ્ધતિ જોઈશું કઈ રીતની છે. એક કે શુષ્ક એટલે સૂકું, જેમાં હવાથી પેટના નીચેના ભાગને શુદ્ધ કરવામાં આવે છે, તેથી તેને વાયુ બસ્તી તરીકે પણ ઓળખવામાં આવે છે. મૂલબંધની જેમ મળદ્વારના સ્નાયુઓને વારંવાર ખેંચીને છોડવાની ક્રિયા, જેને અશ્વિની મુદ્રા કહે છે, તેનો ઉપયોગ કરવામાં આવે છે. હવે એના ફાયદા જોઈએ આપણે. એક કે ઇન્દ્રિયોને મજબૂત બનાવે છે. બીજું, શરીરને તેજસ્વી બનાવે છે. ત્રીજું, બરોળ, યકૃત જેવા પેટની અંદર રહેલા તમામ અવયવોની ક્રિયાશીલતા વધારે છે.
જલબસ્તી કે શુષ્ક બસ્તીનો આધુનિક સમયમાં ખૂબ જ અલ્પ માત્રામાં ઉપયોગ થાય છે. આધુનિક પદ્ધતિ એટલે કે એનિમાનો ઉપયોગ અત્યારે જોવા મળે છે. પરંતુ પ્રાચીન પદ્ધતિ આધુનિક પદ્ધતિ કરતાં વિશેષ ફાયદાકારક છે. વાયુજન્ય રોગના નિવારણ માટે બસ્તી ક્રિયા એ ઉત્તમ ક્રિયા છે. ધ્યાનમાં રાખવાની બાબતો. બસ્તી ક્રિયા વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. બસ્તીનો અભ્યાસ હંમેશા ખાલી પેટે કરવો હિતાવહ છે. બીજું ધ્યાનમાં રાખવાની બાબત બીજી બસ્તીમાં, વધારે પડતી બીમારી હોય ત્યારે બસ્તી ન કરવી. ત્રીજું છે, શુષ્ક બસ્તીમાં ગુદાદ્વારને પશ્ચિમોત્તાનાસન કરીને વારંવાર સંકોચન કે પ્રસરણ કરવાનું હોય છે. હવે આપણે ષટક્રિયામાં ત્રીજી ક્રિયા છે નેતિ. બે આપણે જોઈ, પહેલી ધોતી અને બીજી બસ્તી. હવે આપણે ત્રીજી જોવી નેતિ. નેતિનો અર્થ મતલબ કે નાસાદ્વારથી ગળા સુધીના શ્વસન માર્ગને શુદ્ધ કરતી ક્રિયાને નેતિ કહે છે. જેના મુખ્યત્વે બે પ્રકાર છે. નેતિની વ્યાખ્યા જોઈ લે. નાસાદ્વારથી ગળા સુધીના શ્વસન માર્ગને શુદ્ધ કરતી ક્રિયાને નેતિ કહે છે. જેના મુખ્યત્વે બે બે પ્રકાર છે. એક છે જલનેતિ અને બીજી સૂત્રનેતિ. હવે પહેલું આપણે જોઈએ જલનેતિ, એની પદ્ધતિ. જલનેતિ માટે ખાસ પ્રકારનો નેતિ પોટ લોટાનો ઉપયોગ કરવામાં આવે છે, જે અલગ પ્રકારનો ખાસ પ્રકારનો બનાવટથી બનાવેલો હોય છે, લોટો હોય છે એ. બીજું, ગરમ હુંફાળા પાણીમાં થોડું મીઠું નાખીને પાણીને લોટામાં ભરવામાં આવે છે. હવે આ કઈ રીતે કરવામાં આવે છે એ ચિત્રમાં તમે જોઈ શકો છો. ગરમ હુંફાળા પાણીમાં થોડું મીઠું નાખી પાણીને લોટામાં ભરવામાં આવે છે.
બેસીને કે ઊભા રહીને સહેજ આગળ નમી નેતિપોટનું નળચું જમણા નસકોરાની, મતલબ કે નાસાદ્વારની અંદર દાખલ કરી માથાને ડાબી બાજુ ઝુકાવવું. જમણી બાજુ પાણી નાખતા હોય નસકોરામાં ત્યારે માથાને ડાબી બાજુ ઝુકાવવાનું. ચાર. નેતિપોટનું પાણી જમણા નાસાદ્વાર દ્વારમાં દ્વારા નેતિપોટનું પાણી જમણા નાસાદ્વાર દ્વારા પ્રવેશી ડાબા નાસા દ્વારા બહાર નીકળે તેવી ક્રિયા કરવામાં આવે છે. આ ક્રિયા આ ક્રિયા એકાદ મિનિટ સુધી ચાલુ રાખ્યા પછી ડાબી બાજુના નાસાદ્વાર દ્વારા એ જ ક્રિયા ફરી કરી બંને નાસાદ્વારની શુદ્ધિ કરવી. વારંવાર છીંક ખાતા હોય તે રીતે ગળાથી નાસાદ્વાર સુધીના તમામ માર્ગને સાફ કરી સૂકું કરવું જરૂરી છે. અંતમાં કપાલભાતિ કરવી જરૂરી છે. મતલબ આ નેતિ કરી કે જલનેતિ કરી હોય એના અંતમાં કપાલભાતિ કરવી જરૂરી છે. હવે જોઈએ આપણે આ જલનેતિના ફાયદા. આ ક્રિયા શરદી, સળેખમ, સાઇનસ, માથાનો દુખાવો, માઇગ્રેન મતલબ આધા સીસી એમાં ખૂબ જ રાહત આપે છે. નાકની અંદર રહેલા જ્ઞાનતંતુના છેડાઓને વધુ કાર્યક્ષમ બનાવે છે. ઘાણેન્દ્રિયને વધુ કાર્યક્ષમ બનાવે છે. નાકની અંદર રહેલા જ્ઞાનતંતુના છેડાઓને વધુ કાર્યક્ષમ બનાવે છે આ નેતિ. નેતિ એટલે છે આ પહેલી જલનેતિ. પછી નાકના મસા, આંખોની નબળાઈ કે મસ્તિષ્કના રોગો દૂર થાય છે. સ્મરણ શક્તિ સતેજ બને છે. હવે જલનેતિ ષટક્રિયામાં ત્રીજી ક્રિયા છે આ નેતિ. પહેલી હતી ધોતી, બીજી હતી બસ્તી અને ત્રીજી છે આ નેતિ. નેતિમાં પહેલી જલનેતિ.
એમાં ધ્યાનમાં રાખવાની બાબતો: ખૂબ જ શરદી હોય ત્યારે અથવા નાસાદ્વાર કે ગળામાં ચાંદી પડી હોય ત્યારે આ ક્રિયા કરવી નહીં. જલનેતિ કર્યા પછી શીર્ષાસન જેવા આસન કરવા નહીં. જલનેતિમાં જલની ધારા એકદમ સતત એક મિનિટ નિયત પ્રમાણમાં થાય તેનું ધ્યાન રાખવું. અંતમાં નાસાદ્વારને એકદમ કોરું, મતલબ સૂકું કરી દેવું ખૂબ જ આવશ્યક છે. હવે ષટક્રિયાની ત્રીજી ક્રિયા નેતિ. એમાં પહેલી જલનેતિ જોઈ અને હવે બીજી આપણે જોઈ સૂત્રનેતિ. હવે સૂત્રનેતિની વ્યાખ્યા: સૂત્ર એટલે સૂતરનો દોરો અથવા તો રબરનું પાતળું મુલાયમ કેથેટરથી નાક અને ગળાને શુદ્ધ કરવામાં આવે છે. સૂત્રનેતિ માટે દોરાને મીણથી કડક બનાવવામાં આવે છે. હવે એની પદ્ધતિ જોઈ કઈ રીતે, જે આપણે ચિત્રમાં તમે જોઈ શકો છો થોડું ઘણું. સૂત્રનેતિની પદ્ધતિમાં પહેલું, આ પ્રક્રિયામાં સૂતરની દોરી લેવી, તેના સરખા ભાગને નાસાદ્વારમાં નાખી ગળામાં જાય ત્યાં સુધી જવા દેવી. પછી મોં ખોલી આંગળીઓની મદદથી દોરીના સખત ભાગને મોઢામાંથી બહાર ખેંચી લેવો અને આગળ પાછળ કરવો. થોડા સમય બાદ સૂતરને બહાર કાઢી બીજા નાસાદ્વારથી પુનરાવર્તન કરાય છે. મતલબ કે સૂત્ર એટલે સૂતરનો દોરો હોય અથવા તો રબરનું પાતળું મુલાયમ કેથેટરને કેથેટરથી નાકના આગળના દ્વારને સૂત્રનેતિ માટે દોરાને મીણથી પહેલાં કડક બનાવવામાં આવે છે, પછી આગળ આ કરવામાં. હવે બીજું આપણે પદ્ધતિમાં, અત્યારે વ્યવહારમાં સૂત્રનેતિ માટે દોરાના સ્થાને રબરના કેથેટરનો ઉપયોગ થાય છે, તે વધુ સારું છે. હવે આપણે સૂત્રનેતિના ફાયદા જોઈએ. સૂત્રનેતિના ફાયદામાં પહેલો છે, નાસાદ્વારથી ગળા સુધીના ભાગને શુદ્ધ કરે છે. બીજો છે, વારંવાર શરદીથી નાક બંધાઈ જતું હોય તેમાં ખૂબ જ લાભદાયક છે. હવે ત્રીજું છે, તમામ ઉર્ધ્વજત્રુગત રોગોમાં રાહત આપે છે. મતલબ કે છાતીથી ઉપરના ભાગના રોગો, ઉર્ધ્વજત્રુગત એવા રોગોમાં ફાયદા આપે છે. આંખોને સ્વસ્થ બનાવી તેજસ્વીતા પ્રાપ્ત થાય છે અને માથાનો દુખાવો કે આધાશીશીમાં રાહત આપે છે. હવે એમાં ધ્યાનમાં રાખવાની બાબત આપણે જોઈ શેમાં? સૂત્રનેતિમાં. ષટક્રિયાની ત્રીજી ક્રિયા નેતિ. આ સૂત્રનેતિમાં ધ્યાન રાખવાની બાબત, સૂત્રનેતિ છે કે શું છે જોવું પડશે. જો આ સૂત્રનેતિમાં ધ્યાનમાં રાખવાની બાબત, નળી કે સૂત્રને નાક વાટે જ બહાર કાઢવી. સૂત્રનેતિનો ક્રમ જલનેતિ પછી રાખવો. ત્રીજું છે કેથેટરને જમણા હાથની તર્જની અને વચલી આંગળી મોંમાં નાખી નળીનો છેડો બહાર કાઢવો. બંને છેડાને પકડીને ધીમે ધીમે અંદર બહાર ખેંચી મર્દન કરવું. પાંચમું છે ધ્યાનમાં રાખવાની પાંચમી બાબત, કેથેટર ગરમ પાણીમાં ઉકાળીને જ વાપરવું તથા શરૂઆતમાં યોગ્ય નિર્દેશકની હાજરીમાં જ સૂત્રનેતિનો અભ્યાસ કરવો. હવે ષટનેતિ, ષટક્રિયા, ષટક્રિયામાં ચોથી ક્રિયા છે ત્રાટક. એના વિશે આપણે જોઈશું. કોઈ એક નિર્ધારિત વસ્તુ. હવે આ વચ્ચે ફોન આવે એ આપણે ઉપાડતા જઈએ. હા લક્ષ્મણજી બોલો. હા હા, રેડી રેડી. ના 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 ના, કેરા ફાઇન ન હાલે. હા હા, એ ના, એમાં હજારવાળું નથી ઉડી, ઓલું લઈ જાઓ, તમારે લઈ જવું હોય તો. ત્રાટક, ચોથી ક્રિયા ત્રાટક વિશે આપણે નવા વિડીયોમાં જોઈશું.